Vadodara ના પોઇચા ગામમાં રેશનકાર્ડ દુકાનનું કૌભાંડ ગ્રામજનો દ્વારા ઝડપી પાડવામાં આવ્યું હતું.
Vadodara ના પોઇચા ગામમાં રેશન કાર્ડની દુકાનમાં દુકાનધારક ઓનલાઈન ગ્રાહકોને સરકાર દ્વારા જે જથ્થો આપવાનો હોય એનાથી ઓછી માત્રામાં રાશનનો જથ્થો આપીને ડુપ્લિકેટ પ્રિન્ટ પાવતી આપે છે. ગ્રામજનોએ જણાવ્યા પ્રમાણે રેશન કાર્ડ દુકાનદાર સરકાર તરફથી જે રેશનનો જથ્થો મળવા પાત્ર છે તે નક્કી કરેલ હોય એના કરતાં ઓછો જ પ્રમાણમાં ગ્રાહકને ડુપ્લિકેટ સોફ્ટવેરના માધ્યમથી ડુપ્લિકેટ પાવતી બનાવીને ઓછા પ્રમાણમાં રાશનનો જથ્થો આપતા હોવાના આક્ષેપો કર્યા હતા અને ગ્રામજનો દ્વારા ડીડીઓ, ટીડીઓ, મામલતદારને આજે ફોનની ફરિયાદ કરવામાં આવી છતાં ઘટના સ્થળે કોઈ અધિકારી પહોંચ્યા ન હતા. વધુમાં જણાવ્યું હતું કે આ અધિકારીઓની મિલીભગતના લીધે આ રેશન કાર્ડ ધારક દુકાનદાર આવું ગેરરીતિ કામ કરે છે.
થઈ ગયું છે એમ કરીને અનાજ આપતા જ નહીં કે તમારે સાવલી જવું પડશે એમ કરીને પાવતી નહીં કાઢી આલતા કે અનાજે નહીં આપતા. આ તો 1.5 વર્ષથી થઈ ગયું.
1.5 વર્ષ થઈ.
હું પોઈચા રાનિયા ગ્રામનો વતની છું. મારા ઘેરથી નીતાબેન સરપંચ છે અને અમારા ગામમાં જીજે શાહ સસ્તા અનાજની દુકાન ચલાવે છે. આજ સવારના રોજ 3-4 ગ્રાહકો મારી જોડે આવ્યા. ઓનલાઈન ચેક કર્યું તો એમાં ઓનલાઈન પાવતીમાં જે મળવાપાત્ર જથ્થો હતો એમાં વધારે બતાડે છે અને એવા જે પાવતી આલે છે એમાં ઓછું આવે, તો એવા ડુપ્લિકેટ પાવતી કરીને દરેક ગ્રાહકને છેતરે છે. અમે જિલ્લા પુરવઠામાં જાણ કરી હતી, મામલતદારને જાણ કરી હતી. અત્યારે જિલ્લા પુરવઠામાંથી જે એ સાધુ સાહેબ આવ્યા છે અને એની તપાસ કરી રહ્યા છે.
આજે મામલતદાર શ્રી સાવલી દ્વારા અમને મેસેજ આપવામાં આવ્યો હતો કે મોજે રાણિયા પોઈચા ખાતે સરપંચશ્રીએ અનાજ ઓછું મળે છે એ બાબતે મને ફરિયાદ કરી છે, તો આપ શ્રી આવીને જરા તપાસ કરી જાઓ.
જોર.
એટલે એમના જે મને માહિતી આપી એ આધારે હું જિલ્લા પુરવઠા શાખા કલેક્ટર કચેરી Vadodara ના મુખ્ય પુરવઠા નિરીક્ષક જે સાધુ અહીંયા પોઈચા ગામની જે સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન છે તેની તપાસ માટે આવ્યો છું.
અને અહીંયા શું તમને જાણવા મળ્યું છે?
એટલે અહીંયા જે એ સરપંચશ્રીના પતિ છે એમના દ્વારા જે રજૂઆત થઈ છે એ રજૂઆત અન્વયે એમનો જવાબ લેવાની કામગીરી ચાલુ છે. અને અત્યારે જે મારી પાસે જે પણ રેશન કાર્ડ ધારકો એમની પાવતી અને રેશન કાર્ડ રજૂ કરશે એમના જવાબો લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.